પારડી શહેરમાં સાંઈ સાંગરીલા સોસાયટીમાં કાયપો છેના નાદ સાથે પતંગ રશિયાએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. શહેર અને ગામડાઓમાં તલના લાડુ, ઉંબાડી, ઊંધિયું, જલેબી, પેટીસ ખાઈ ડીજેના સુરતાલે પતંગની પેચ લગાવી. નવા વર્ષના પ્રથમ મહિનામાં એક મોટા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે ઉત્તરાયણ. દર વર્ષે ચૌદ જાન્યુઆરી આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને ઉત્તરાયણ અથવા મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે પારડીમાં દર વર્ષની જેમ લોકો સવારથી મકર સંક્રાંતિની ઉજવણીમાં જોડાયા હતા. જોકે સવારે પતંગ રશિયાઓને પતંગ ચગાવવાનો ઉત્સાહ ફિક્કો જોવા મળ્યો હતો. બાદમાં બપોરે પારડી પંથકમાં પતંગ કાયપો છેના નાદથી આકાશ ગુંજી ઉઠ્યું હતું. પારડી સાંઈ સાંગરીલા સોસાયટીમાં દર વર્ષે દમણ, દહાણુ, બોરડી, વલસાડ, મુંબઈથી ઉત્તરાયણ પર્વ મનાવવા આવી પહોંચે છે અને બિલ્ડિંગના ટેરેસ ઉપર તલના લાડુ, ઉંબાડી, ઊંધિયું, જલેબી, પેટીસ ખાઈ હર્ષોલ્લાસ સાથે મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે. ઉત્તરાયણનું મહત્વ આજથી દિવસ તલ જેટલા મોટા થતા જાય છે અને ભાણેજને તલના લાડુ, બોર, શેરડી આપી પુણ્ય પ્રાપ્ત કરે છે. પારડી શહેરમાં મોટામાં મોટી સાંઈ સાંગરીલા સોસાયટી ખાતે ખીચોખીચ ટેરેસ પતંગ રશિયાઓથી ભરાઈ ગયું હતું. ડીજેના સુરતાલે ઉત્તરાયણ પર્વની મજા માણી હતી. આ ઉપરાંત પારડી તાલુકાના નાના વાઘછીપા, ઉમરસાડી, માછીવાડ, બાલદા, સુખેશ વગેરે ગામોમાં પતંગ રશિયાઓએ પતંગ ચગાવી હર્ષોલ્લાસ સાથે મકર સંક્રાંતિની ઉજવણી કરી હતી.
Kai Po.
સંક્રાંતિના દિવસે દમણથી આવ્યા છે અને દમણથી ગુજરાતની અંદર, ગુજરાતમાં, આપણા ગુજરાતની અંદર આ પતંગ ઉત્સવનો અનેરો એક અલગ જ ઉત્સાહ અને મહત્ત્વ છે. દોરી અને પતંગ, પતંગ કેમ દોરીને આપણે અંદર દોરીને બાંધીએ પતંગની અંદર અને પતંગ ઉપર ઊંચે આકાશમાં ઉડે છે. જ્યાં સુધી આપણે દોરીને ઢીલ આપીએ ત્યાં સુધી પતંગ કપાતો નથી. તેવી જ રીતે આપણે આપણા પરિવારજન અને મિત્રજનો સાથે મળીને સંપીને રહેવું, જેથી આપણે જેટલી ઢીલ મૂકીશું એટલો આપણો પતંગ ઊંચે જશે અને વધારે આપણને આનંદ મળશે. તેવી જ રીતે પરિવારમાં બધાએ મળીને રહેવાનું. બીજું કે આ દિવસે ઊંધિયું અને જે જલેબી એ બધું ખાવાનો, સારા એવા ફરસાણો ખાવાનો મહત્ત્વ છે. અને બીજું કે તલ ગોળનો પણ એમ મહત્ત્વ છે. આજે તલના લાડુ બનાવીને બધા ખાય છે એકમેકને વેચીને. એવી કહેવત છે કે તલ ગોળ ખાવો અને મીઠું મીઠું બોલો. પરિવાર જોડે સંપીને રહેવાનું મહત્ત્વ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.